નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની આજે 22 જુલાઈ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિપક્ષ દ્વારા ખાડીપુર મામલે ભાજપ પર આક્ષેપો કરાયા. શાસક પક્ષ વિપક્ષ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ. ભાજપના કોર્પોરેટર દીપેન દેસાઈ આપના વિપુલ સુહાગિયાને તમાચો મારવા દોડી જતા સામાન્ય સભામાં હોબાળો થઈ ગયો. ઉલ્લેખનીય છે કે સામાન્ય સભા પહેલા વિરોધ પક્ષ દ્વારા પ્રતિકાત્મક રીતે વિરોધ પ્રદર્શિત કરાયો. જે પ્રકારે ખાડીપુર આવ્યું એ માટે ભાજપ જવાબદાર હોવાના આક્ષેપો પણ થયા. ખાડીપુર કોણ લાવ્યું, કોણ લાવ્યું? ભાજપ લાવ્યું, ભાજપ લાવ્યું. સુરતને પાણીમાં કોણે ડૂબાડ્યું? ભાજપે ડૂબાડ્યું. આવા સૂત્રોચ્ચારો થયા. સામાન્ય સભામાં કુંદન કોઠિયા દ્વારા જ્યારે ડ્રેનેજ સમિતિ લઈને પ્રશ્નો પૂછાતા હોય ત્યારે વિપક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ બ્રજેશ ઉનડકટને વચ્ચે બોલતા અટકાવ્યા. લારી ગલ્લાના ચેરમેન કહેતા મામલો બીચકી ગયો. જોકે સામાન્ય સભામાં આ મુદ્દો સામાન્ય સભામાં એટલા માટે ચર્ચાયો કે થોડા દિવસ પહેલા ભાજપ શહેરના કાર્યાલય ખાતે દીપેશ દેસાઈ, બ્રજેશ ઉનડકટ વચ્ચે બોલાચાલી થઈ હતી. ખાડીપુર મામલે સામાન્ય સભામાં વિરોધ કરતા વિપક્ષે કહ્યું કે ભાજપ ટ્રિપલ એન્જિનની વાત કરે છે, પણ અહીંયા તો અનુભવ એવા છે કે માત્ર ડબ્બા જ છે, એન્જિન છે જ નહીં. હવે આ મામલે મેયરે વિપક્ષને જવાબ આપતા કહ્યું કે જે રીતે સુરત શહેરમાં ઐતિહાસિક વરસાદ થયો, 2 કલાકમાં 6 ઇંચ વરસાદ પડ્યો, ત્યારે વિશ્વના કોઈ પણ શહેરમાં પડે તો 10 દિવસ ઊભું ન થઈ શકે એટલા પ્રમાણ પ્રભાવિત થઈ શકે. જોકે સુરત એક જ દિવસમાં રિસ્ટોર થઈ ગયું. વિપુલ સુહાગિયાએ જણાવ્યું કે શાસકો અને અધિકારીની મિલીભગતને કારણે દબાણ કરાયું છે, જેથી રૂપિયા ખાઈને દબાણ થઈ ગયું. હવે એને દૂર કરવા માટે કરોડો રૂપિયા ખર્ચ થઈ રહ્યા છે. મશીનરી ભાડે લાવાઈ રહી છે અને આ બધા ખર્ચ કોના પૈસા થઈ રહ્યા છે તે પણ જોવાનું છે.